bhavnagar ખાતે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પુનઃ વિકસિત મહુવા રેલવે સ્ટેશનનું આજે વીડિયો કોન્ફરન્સ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મહત્વપૂર્ણ રીતે આ સ્ટેશનનું નિર્માણ ભાવણાના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના સમય દરમિયાન કરવામાં આવ્યું હતું અને હવે તેને આધુનિક સુવિધાઓ સાથે પુનઃ વિકસાવવામાં આવ્યું છે. ઉદ્ઘાટન કાર્યક્રમ દરમિયાન મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ તેમજ ભાજપના સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નવીન રેલવે સ્ટેશન ખાતે તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં મુસાફરો માટે વિશાળ વેઇટિંગ એરિયા, સુવિધાસભર ટોયલેટ બ્લોક, પ્લેટફોર્મનો વિસ્તૃત વિસ્તાર, ડિજિટલ ડિસ્પ્લે સહિતની સુવિધાઓનો સમાવેશ થાય છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ મહુવા રેલવે સ્ટેશનનો આ વિકાસ માત્ર રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે નહીં, પરંતુ સમગ્ર મહુવા વિસ્તારના વિકાસ માટે એક મજબૂત પગથિયું સાબિત થવાનો આશાવાદ વ્યક્ત કરાયો છે.
ઉપલબ્ધ પર્યાપ્ત છે. જે નેરો ગેજમાં પણ આપણે મીટર ગેજ કરી શકીએ એટલે રેલવેની લાઇનની હદ આપણી રેલવેની પડી છે ભાવનગરથી મહુવા સુધી, મહુવાથી બંદર સુધી હતી મીટર ગેજ, આપ સૌ જાણો છો. એ જ લાઇનનો ઉપયોગ થાય જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં. થોડો ઘણો એમાં સુધારો કરીને કોઈ નવી લાઇન નાખવી પડે, પણ bhavnagar, અલંગ, તળાજા, મહુવા ને જોડતી મીટર ગેજ લાઇનની આપણે ખાસ હવે જરૂરિયાત છે. ઉદ્યોગોનો વિકાસ, સમયની બચત, સ્પીડવાળી ટ્રેન મળે અને આપણને અમદાવાદ, વડોદરા, સુરત, દિલ્હીનું કનેક્ટિવિટી જલ્દીથી મળે bhavnagar થ્રુ આપણા જિલ્લા ડિસ્ટ્રિક્ટ લેવલેથી. એવી આપણી ભાવનગરથી મહુવાની મીટર ગેજ લાઈન નખાય અથવા તો બ્રોડ ગેજ લાઈન નખાય. હવે તો મીટર ગેજે નહીં, સીધી આપણને બ્રોડ ગેજનો લાભ મળે તો આપણે ડુંગળી મહુવા આખા ગુજરાતનું મહારાષ્ટ્ર પછી બીજા ક્રમે ઉત્પાદન ક્ષેત્ર છે અને સમગ્ર હિન્દુસ્તાનના અલગ અલગ સ્ટેશનો માથે, ખાસ કરીને પંજાબ, દિલ્હી, હરિયાણા, છેક આપણે સિલીગુડી અને કલકત્તા સુધી આપણે ડુંગળીની રેન્ક અહીંયાથી મહુવાથી ભરીએ છીએ. સિઝનમાં આપણે 25 રેન્ક, 30 રેન્ક, 40 રેન્ક દર વર્ષે આપણે અહીંયાથી ભરીએ છીએ. એ રેન્કનો બ્રોડ ગેજનો લાભ આપણને મહુવા ભાવનગરથી મળે તો ખૂબ જ પરિવહન પણ રેલવેને પૂરતા પ્રમાણમાં કોમર્શિયલ આવકો ઊભી થઈ શકે એમ છે. અલંગ અને મહુવાને ધ્યાનમાં રાખીને જો વિકાસ કરવામાં